મસ્ત કમ્પ્લીટ નાહી ધોઈને ફટાફટ હવે ફ્રેશ થઈ ગયા છે. બાકી ચલો, કેવું છે આજે આજે અમે આર્મી કેમ્પમાં, મતલબ ભંડારામાં ખબર નહીં જમ ખાઈ લઈએ અને સામે ટીવી ચાલે છે અને આજે પાછું ડાઇનિંગ ટેબલ પર ખાવાનું છે. જો ડાઇનિંગ ટેબલ. હર મહાદેવ, કેમ છો પાર્ટી? આજે આપણે કમ્પ્લીટ 45 દિવસ થઈ ગયા સાયકલ યાત્રા પર, બરાબર? તો હમણાં આપણે આજે 45 દિવસ થઈ ગયા અને આપણે હમણાં ભંડારા પર રોકાયેલા. બાકી અત્યારના છે ને, અત્યારના 3:30 જેવા થઈ રહ્યો છે ટાઈમ. બાકી હમણાં આપણે છીએ વૈષ્ણોદેવીમાં અને જો તમને દેખાતું હોય ને તો આ જે વાદળું વાદળું થઈ રહ્યું છે ને એના પાછળ છે મોટો ડુંગરો, જે વૈષ્ણો માતાના ડુંગરો કહેવાય છે, મતલબ વૈષ્ણો માતાના ડુંગર, બરાબર? બાકી હમણાં અમે જઈએ છીએ વૈષ્ણોદેવી અને કાલે સવારે આપણે વહેલે ટ્રેકિંગ ચાલુ કરશું, મતલબ પગથિયા ચડવાના. તો આપણે કાલે દર્શન થશે એટલે આપણે ગમે ત્યાં રોકાશું. બાકી એક ભાઈ જોડે વાત થઈ છે, ફૌજીભાઈ જોડે, તો જોઈએ રોકાવાનું કેવું થાય. બાકી તમે બધા કાલે કોમેન્ટમાં કહેતા હતા ને કે રીતેનભાઈ ક્યાં છે, રીતેનભાઈ ક્યાં છે, તો અમે પ્રતિકભાઈને બે અલગ ગાડીમાં આવેલા અને એ બી અલગ ગાડીમાં આવેલા, બરાબર? એટલે મારા બ્લોગમાં કાલે તમને જોવા ન હતા મળ્યા. બાકી મેં તો અત્યારે બધાને કોમેન્ટ વાંચી કે રીતનભાઈ ક્યાં છે, રીતનભાઈ ક્યાં છે, રીતનભાઈ ક્યાં છે, તો બીજી ગાડીમાં આવેલા, બરાબર? બાકી ચલો આપણે આ ભંડારા પર હતા રોકાયેલા, તો ચલો હવે શાંતિથી નીકળીએ અને એ જોઈએ. આપણે સાયકલ પણ થોડી પાર્સલ કરવાની છે હરિદ્વાર માટે. બાકી ગરમી તો જો ઉપર કેટલી ઠંડી પડતી હતી ને અહીંયાની ગરમી જો કંઈ ના. ચાલો અહીંયાથી નીકળી.
तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे।
ચાલો યાર, આ જો આજે દેખાય છે ને એ છે વૈષ્ણોદેવીનો મોટો ડુંગરો, બરાબર? બાકી ત્યાં જો લાઇટ પણ ચાલુ થાય એટલે. બાકી અહીંયાથી આપણે આજે રોકાવાનું છે આર્મી કેમ્પમાં રોકાવાનું છે. અહીંયાથી 3 કિલોમીટર દૂર છે, 3 કિલોમીટર. બાકી હમણાંનો ટાઈમ છે ને 7:30 વાગી ગયા છે. બાકી અહીંયા પર જો આ શું લખ્યું છે, વિમલ પરિવાર આપકા હાર્દિક સ્વાગત કરે છે અને પાછો માતાજીનો ફોટો છે. જો મને લાગે કે અહીંયા છે ને વિમલની દુકાનો હશે વધારે, કેમ કે તમે જો વિમલનું બોર્ડ મારેલું છે, હે ને. કંઈ નહીં, જો કેટલું મસ્ત માહોલ છે, ઠંડો ઠંડો. પણ અહીંયા પર વરસાદ પડી ગયો ને એટલે બાફ મારે વધારે બાફ. બાકી ટુરિસ્ટો પણ બહુ આવે છે. બાકી સામે જ દેખાય છે જો વૈષ્ણોદેવી માતાનો ડુંગર. કંઈ નહીં, ચાલો મસ્ત આપણે અહીંયાથી નીકળીએ હવે. અત્યારના 8 વાગી ગયા છે અને આપણે જો આજે દેખાય છે ને એ આખું વૈષ્ણો માતા મંદિર છે. બાકી આપણે જો આર્મી યાત્રા ટિકિટ કાઉન્ટર, બરાબર? એટલે આપણે છે ને આર્મીવાળા ભાઈ છે ને ત્યાં છે અને આપણા પેલા એક ભાઈ છે એ બાજુ છે, મતલબ કે સંતરામપુર બાજુના છે, તો એમને આપણે રોકાવાની વ્યવસ્થા કરી છે. તો આપણે જઈએ આ બાજુ. બાકી આ જો આખું કયું છે ગામ, કયું?
ચાલો, આપણી જો આપણી સાયકલો બધાને અહીં મૂકી દીધી છે. આપણી સાયકલ જો, અને મારી સાયકલમાં છે ને પેલું બોર્ડ તૂટી ગયું જો, જે આગળ હતું ને આપણે અહીંયા પર, એ બોર્ડ તૂટી ગયું છે, એટલે કાલે પહેલાં હપારી કરશું. બાકી આપણે રોકાયા છીએ વૈષ્ણો દેવીમાં, આર્મીનો જે કેમ્પ છે ને ત્યાં આપણે રોકાયા છીએ, બરાબર. બાકી રીતને ભાઈની સાયકલમાં તો જો કેવી રીતે કપડાં પડી ગયા છે. જો આપણી સાયકલ બધી મૂકી દીધી છે અને આખો આર્મી કેમ્પ છે. તો ચાલો આપણે જે રોકાયા છે ને, જો આખો આર્મીનો કેમ્પ છે, બરાબર. તો આપણે અહીંયા પર રોકાયા છે અને જો આ રૂમ વૈષ્ણો વૈષ્ણો ખબર નહીં શું લખેલું છે. જો આવી આપણી રૂમ છે, બધું સામાન બામાન મૂકેલું. અમે અત્યારનો ટાઈમ બતાવો, અત્યારનો ટાઈમ જો ગાઈઝ 8:30 થઈ ગયા છે.
8 ને
આ જો 8:30 થઈ ગયા, એટલે ફટાફટ આપણે નાહી ધોઈ ફ્રેશ થઈએ અને પછી પહેલાં જમી લઈએ. પાછું કાલે વહેલું દર્શન કરવા ચડવાનું હોય ઉપર વૈષ્ણો દેવી. તો કંઈ નહીં, પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે જમવા જશું. મસ્ત કમ્પ્લીટ નાહી ધોઈને ફટાફટ આપણે ફ્રેશ થઈ ગયા છે. બાકી ચલો, કેવું છે આજે આજે અમે આર્મી કેમ્પમાં, મતલબ ભંડારામાં ખબર નહીં જમવાનું મારે શેમાં છે. બાકી જો કેટલો મસ્ત અમે મિનર છે અને અમે જો ફટાફટ તૈયાર થઈ, ફટાફટ ફટાફટ ભાઈ સારું લાગે છે, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ફટાફટ થઈ ગયા છીએ. ચલો ચલો, હવે જઈએ જઈએ જમવા માટે.
બાકી ચાલ આપણે જઈએ જમવા માટે, બરાબર. જો આપણે ચંપલ પહેરી લીધા અને કંઈ નહીં, કાલે આપણે કરશું વૈષ્ણો દેવીના દર્શન. તો કંઈ નહીં, હવે નીકળી એ એ એ એ હેડો ફટાફટ હેડો ફટાફટ હેડો નીકળી ગયા. અને આ જો આખો આર્મી કેમ્પ છે, બરાબર. અને આ જો આર્મીની ગાડી ઊભી છે અને જો ત્યાં સામે દેખાય છે ને બધું લાઇટ બળે છે, એ બધું વૈષ્ણો માતા મંદિર છે. તો ચલો બાકી આપણે તો હવે જઈએ જમવા માટે. આપણે જો જમવાનું અહીંયા છે અને જો આપણે જમવાનું આવી ગયું છે, જો રોટલી છે, પછી આ સબ્જી, પછી પનીરનું શાક છે અને દાળ ભાત. તો ચાલો મસ્ત ખાઈ લઈએ. અને સામે ટીવી ચાલે છે અને આજે પાછું ડાઇનિંગ ટેબલ પર ખાવાનું છે, જો ડાઇનિંગ ટેબલ. તો ચાલો મસ્ત ખાઈ લઈએ. ચાલો મસ્ત આપણે ખાઈ પી લીધું છે અને હમણાં કપડાં બી ધોઈ નાખ્યા આપણે, બરાબર. એટલે ચાલો કપડાં સુકાઈ દઈએ, કેમ કે આજે છે ને ગરમી બહુ થઈ ગયેલી અમને, એટલે થોડુંક પરસેવો તો નહીં નીકળી જાય, બરાબર. બાકી આપણી રૂમ જો જ્યાં પર આપણે રોકાયા છીએ, હે ને, જો આપણે એ સુવાનું છે તો સૂઈ જઈએ, પણ એના પહેલાં આપણે કપડાં મસ્ત સૂકવી દઈએ, બરાબર. બાકી આ જો ખચ્ચરો જાય છે, હે ને, આ જો ઘોડા જાય છે, એટલે કંઈને આપણે અહીંયા મસ્ત કપડાં સૂકવી દઈએ. અને ચાલો હું તમને બતાવું વૈષ્ણોદેવી મંદિર. જો અહીંયા રહીને દેખાય છે, હે ને, ઉપર દેખાય છે, જો ત્યાં છે. તો કંઈને આપણે કાલે ઉપર ચડશું. બાકી હું નાહી ધોઈને મસ્ત કપડાં, મતલબ નાહી તો લીધું છે આપણે, બાકી કપડાં સૂકવી દઈએ. અને ચલો કાલે આપણે દર્શન કરવાના છે વહેલા, એટલે કાલે આપણે લગભગ 9 સવારે 6 વાગે જેવું આપણે અહીંયાથી નીકળી જશું, કેમ કે પેલું આઈડી કાર્ડ પણ લેવાનું છે, જેવી રીતે આપણે અમરનાથમાં લીધું હતું ને એવું આઈડી કાર્ડ લેવાનું છે. તો કંઈ નહીં, સારું ચાલો, bye bye, take care, good night, તમારો ખ્યાલ રાખજો. બાકી આપણે કાલે કરશું આપણે વૈષ્ણો માના દર્શન. તો કંઈ નહીં, good night, take care, Har Har Mahadev, tata, bye bye.